દિવસે ને દિવસે વ્યાજખોરીના બનાવોની અંદર સતત વધારો જોવા મળતો હોય છે, ત્યારે હવે નડિયાદ પોલીસ પણ હવે એક્શન મોડની અંદર જોવા પડી છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યાજખોર ઉપર વ્યાજખોરીની ફરિયાદ નોંધાઈ છે. જે પ્રમાણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કીધું હતું કે જે રીતે કેટલાક વ્યાજખોરો એ ચક્રવૃદ્ધિ વ્યાજ લઈને સામાન્ય માણસને હેરાન પરેશાન કરી નાખે છે અને તેને બરબાદી તરફ લઈ જતા હોય છે, ત્યારે આવા વ્યાજખોરો સામે હવે પોલીસ જ્યારે એક્શન મોડમાં જોવા મળી છે, ત્યારે નડિયાદ ટાઉન પોલીસ વિસ્તારની અંદર 2 દિવસ પૂર્વે એક ફરિયાદ નોંધાઈ અને જેની અંદર ફરિયાદી છે સાહિલ રজ্જાકભાઈ શાહભાઈ. આ વ્યક્તિએ અબ્દુલ ઉફે મુન્નો ચકાવાલા અને રફીક અબ્દુલ સત્તાર ચકાવાલા પાસે થોડાક સમય પહેલાં તેને પૈસાની જરૂરિયાત હોવાને લઈને 2,80,000 રૂપિયા લીધા હતા. ત્યારબાદ કોઈ પણ કારણોસર ધીમે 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 આરોપી અબ્દુલ સત્તાર અને રફીક અબ્દુલ સત્તારે ફરિયાદી સાહિલ રজ্જાક પાસેથી થોડા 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 પૈસા કરી કરી અને ગૂગલ પેથી, એટલે કે ટ્રાન્ઝેક્શનથી 12,94,000 રૂપિયા જેટલી રકમ વસૂલી અને 3 લાખ રૂપિયા જેટલી રકમ એ ચેકથી વસૂલ કરી અને તેની સાથે જ આટલાથી પણ તેઓને સંતોષ ન થયો. ત્યારબાદ તેઓએ 4 જેટલા બાઇક છે તે જમા કરી દીધા અને 3 જેટલા ચેક છે એ આરોપીઓએ જમા કરી દીધા હતા. આ સમગ્ર બાબતનો મામલો એ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. ટોટલ જે રકમ છે એ 2,80,000 રૂપિયા લીધા હતા સાહિલ શાહભાઈએ અને તેની સામે તેણે 15,94,000 રૂપિયા ચૂકવી દીધા હતા અબ્દુલ સત્તારને અને રફીકને. તેમ છતાં તેઓ હજી પણ 12 લાખ રૂપિયાની માંગણી કરતા હોય અને જેને લઈને સાહિલ શાહભાઈ એ ખૂબ જ ત્રાસી ગયા હતા. ત્યારબાદ તેઓ પોલીસ સ્ટેશનની અંદર પોલીસનો સહારો લીધો, પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી અને પોલીસને અરજી આપતા જ પોલીસે તપાસની ગતિવિધિઓ છે તે તેજ કરી દીધી હતી અને ત્યારબાદ પોલીસની તપાસની અંદર પણ ક્યાંક જે આરોપીઓ છે અબ્દુલ સત્તાર અને રફીક અબ્દુલ સત્તાર ઉપર લાગ્યું કે ભાઈ, આ ખરેખરમાં આ લોકોએ આવો ગુનો કરેલો છે. ત્યારબાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર આ બાબતે ગુનો દાખલ થયો અને બંને આરોપીઓને પકડવાની તજવીજ અત્યારે હાથ ધરી દેવાઈ છે.
ત્યારે નડિયાદ ટાઉન પોલીસે પણ લોકોને કીધું છે કે આવા કોઈ પણ વ્યાજખોર હોય એ વ્યાજખોરોથી ક્યારેય પણ ડરવું નહીં. તમે પોલીસ સ્ટેશને આવો અને પોલીસને જાણ કરો, પોલીસ સ્ટેશનમાં અરજી કરો, ફરિયાદ કરો, અમે તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરીશું. કારણ કે આ પ્રકારે જ્યારે વ્યાજનું ચક્રવૃદ્ધિ વ્યાજ, કોઈ પણ વસ્તુની એક લિમિટેશન બહારના પૈસા જ્યારે આવી રીતે વસૂલાવતા હોય છે, ત્યારે કદાચ આ વ્યાજખોરો એ પોતાની જાતને, પોતાના મનને સંતોષ ન માની અને કેવી રીતે સામેવાળા માણસને બરબાદી તરફ લઈ જવું તેવી એમની વૃત્તિ હોય છે. કારણ કે 2,80,000 રૂપિયાના તેઓએ 15,94,000 રૂપિયા વસૂલ્યા, તેમ છતાં હજી પણ આ ફરિયાદી પાસે રૂપિયા 12 લાખની માગણી કરતા હતા આ અબ્દુલ સત્તાર અને રફીક અબ્દુલ સત્તાર. તેઓએ પૈસા ન આપતા તેમના 4 જેટલા બાઇક છે તે પણ જમા કરી લીધા. ત્યારબાદ જ્યારે ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં અરજી કરી ત્યારે તેનો એક ચેક બાઉન્સ કરી અને ફરિયાદીને બીવડાવવાની પણ કોશિશ પણ કરી હતી, પરંતુ ફરિયાદીએ પણ મક્કમતાથી, નિડરતાથી પોલીસ સ્ટેશનમાં અરજી કરી અને તેની પર ફરિયાદ નોંધી. ત્યારે નડિયાદ ટાઉન પોલીસને પણ આવા વ્યાજખોરો સામે એ ફરિયાદ નોંધી અને તેની જે તપાસ છે તે તેજ કરી. સવાલ એ થઈ રહ્યા છે કે જો આ વિષયની અંદર હજી પણ કોર્ટ વધારે પોલીસ ઊંડાણતાથી તપાસ કરે, કારણ કે જે આરોપી છે, આરોપી ચાનો ગલ્લો ચલાવી રહ્યા છે, તો પછી તેમની પાસે આટલી મોટી રકમ આવી ક્યાંથી? જો આ બાબતને લઈને પણ હજી પણ ક્યાંક જો તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવે તો આ બંને આરોપીઓ વિરુદ્ધમાં હજી પણ મોટા ખુલાસા થઈ શકે તેમ છે. અને તેની સાથે જ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રમાણે કીધું છે કે વ્યાજખોરોને અમે ક્યારેય પણ છોડીશું નહીં, એવી જ રીતે અત્યારે પોલીસ પણ એવી એક્શન મોડમાં જોવા મળી રહી છે. અમે પણ આપ અર્બન ગુજરાતથી આપને વિનંતી કરીએ છીએ કે જો આપ પણ કોઈ પણ વ્યાજખોરોના ત્રાસથી ત્રાહિમામ હોવ તો ખરેખરમાં તમારી આસપાસની પોલીસનો સંપર્ક કરો. પોલીસ અવશ્ય તમને મદદરૂપ થશે, કારણ કે આવા લોકોથી ક્યારેય ડરવાની જરૂર નથી અને આવા લોકોથી બીવાની જરૂર નથી. એ પોલીસ તમને હર હંમેશ તમને સપોર્ટ કરશે અને એટલા માટે જ આજે સમગ્ર ફરિયાદ છે એ નડિયાદ ટાઉન પોલીસની અંદર નોંધાઈ. નડિયાદ પોલીસને અભિનંદન છે અને નડિયાદ પોલીસે આ બંને આરોપી એટલે કે અબ્દુલ સત્તાર ઉર્ફે મુન્નો ચકાવાલા અને રફીક અબ્દુલ સત્તાર ચકાવાલાને પકડવાની કયાવત છે તે તેજ કરી દીધી છે. બસ આવી જ સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાત.